એકબીજાને તમે માતાઓ મેલેલી છે.
હા, સાચી વાત.
ભાઈઓ ભાઈઓ પર જ.
હા, સાચી વાત છે.
અને આ ચેવા ભેગા થઈને આ ચોર ના સૌકાર બધાય
હા.
ઓમ માતાઓને મોકલી છે કે જોજે આને ઓમ કરજે ને તારું નખો જ જાય ને તારું ઠાઠડી બંધાય ને તારી આ થાય.
સાચું સાચું માડી.
આ શું ખોટું?
સાચું સાચું.
અને અત્યારે સારું કરવાનું થયું એટલે ભાઈ લેહર ભાઈ જોડે જોડે એ દાડ તો તું આવા ને આવી બધા કવેણ બોલતા હતા, માતાઓ સંભાળતા હતા અને માતાઓ મોકલી અને માણસો આજના લુચ્ચા ભેગા થઈ જાય.
સાચું માતા.
એટલે કોઈ દાડ જગતમાં એવું હોભર્યું હશે કે દેવ એટલે બે ધારી તલવાર.
સાચું.
દેવને શું કહેવાય?
બે ધારી તલવાર.
માતાને શું કહેવાય? બે ધારી ખેલતા આવડે તો ખેલાય.
તલવાર.
હોભર્યું છે ને? તો બે ધારી તલવાર ચમ કહેતા કે તમે મોકલો ને તો વચન આલેલું હોય, મોકલી હોય ને તો હોમે કદાચ જો લગીન તમારી માં ન્યાય લઈને ના આવે ને તો લગીન હગો ભાઈ હોય તો ગોડા એનું ઘરનું પાણી ના પીવાય. એનું નામ તલવારની ધાર.
સાચું મારી.
આ તો માતાને મોકલીને બધા ભેગા થઈ ગયા. માતાઓના વ્યવહાર કરવાના હોય ને તારા જુદા જુદા થઈ જાય અમુક વાર કે તું તાર રીતે કરી લેજે, તું તાર રીતે કરી લેજે.
સાચું
નિવે ચો ખેતી થાય છે?
સાચું વાત.
થાય છે?
નહીં થતા માતા.
આ બધી ગોઠો છોડ દો તો ભલું થાય, નકર આજે નહીં થાય કાલે નહીં થાય. લખી રાખજો. તમે કહો છો કે માતાજી અમારે બોલતા નહીં, તો ત્યાં પ્રશ્ન કર્યો એનો જવાબ આપી દીધો. માતા.